હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છે વિટામિન સીથી ભરપૂર એવા આમળાનો મુરબ્બો, જે ખૂબ જ ટેસ્ટી બને છે અને બાળકોને તો ખૂબ જ ભાવે છે. આ મુરબ્બો ખાવાથી આંખોનું તેજ વધે છે, વાળનો ગ્રોથ વધે છે અને ચહેરાની ચમક વધે છે. તો શિયાળામાં તો આમળા ભરપૂર માત્રામાં મળતા હોય છે, તો આમળા તો ખાવા જ જોઈએ. તો આજે આપણે આમળાની જ એવી રેસીપી બનાવવાના છીએ, આમળાનો મુરબ્બો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી મારી આવનારી નવી નવી રેસીપી તમને સૌથી પહેલાં મળતી રહે. તો ચાલો બનાવી લઈએ આમળાનો મુરબ્બો. આમળાનો મુરબ્બો બનાવવા માટે મેં અહીં 8થી 10 નંગ તાજા આમળા લીધા છે. તેને ધોઈને આવી રીતે સાફ કરી લેવાના છે. પછી એક બાઉલમાં એક ગ્લાસ પાણી એડ કરી તેના ઉપર આવી રીતે કાણાવાળી છાવણી મૂકી અને આપણે આમળાને સારી રીતે સ્ટીમ કરી લેવાના છે. તેને 5 મિનિટ સુધી આવી રીતે આમળાને ગોઠવીને ડીશ ઢાંકી અને ગેસની ફ્લેમ છે તે હાઈ રાખવાની અને તેને સારી રીતે સોફ્ટ કરી લેવાના છે. તો હવે આપણે ચેક કરી લઈએ તો આપ જોઈ શકો છો ચપ્પુ આસાનીથી જાય છે, એટલે આપણે આમળા ચડી ગયા છે. તો હવે એને એક ડીશમાં કાઢી લેવાના અને ઠંડા થવા દઈશું. પછી આપણે આવી રીતે હાથથી દબાવશું એટલે તેની બધી જ કળીઓ આસાનીથી છૂટી પડી જશે. તો આપ જોઈ શકો છો એકદમ જ સરસ આખી કળીઓ છૂટી પડી રહી છે, એટલે આપણા આમળા એકદમ જ પરફેક્ટ બન્યા છે. આવી રીતે બધી જ કળીઓને આપણે છૂટી પાડી લેવાની છે. તો આજે આપણે આ મુરબ્બો ગોળમાં પણ નથી બનાવવાના અને ખાંડમાં પણ નથી બનાવવાના. તો આજે આપણે આ મુરબ્બો સાકરમાં બનાવવાના છે. સાકરમાં તમે મુરબ્બો બનાવશો તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે અને આપણી સાકર છે તે આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. તો અહીં મેં સાકરને દળી રાખેલી હતી, તેની ઉપર આવી રીતે આમળાને રાખી દેવાના છે. બધા જ આમળાને સાકરના પાવડર સાથે મિક્સ કરી દેવાના છે અને પછી આવી રીતે તેને સારી રીતે મિક્સ કરી દેવાના છે. બધા જ આમળાને આવી રીતે ચમચીની મદદથી મિક્સ કરતા જવાના છે. પછી આપણે તેને 2 કલાક સુધી ડીશ ઢાંકીને મૂકી દેવાના છે, એટલે આપણા આમળા છે તે સરસ ગળી જશે, તેમાં સાકરનું એકદમ જ સરસ પાણી થઈ જશે. તો આપ જોઈ શકો છો એકદમ સરસ સાકરનું પાણી થઈ ગયું છે, સાકરનું ઓગળી ગઈ છે. હવે આપણે તેમાં થોડા મસાલા એડ કરીશું. અહીં તજ, લવિંગ, મગજતરીના બી, ખસખસ અને ઇલાયચી લીધી છે. તેને આપણે આવી રીતે આમળામાં એડ કરી અને તેને સારી રીતે મિક્સ કરી લેવાના છે. થોડા કાજુ બદામ એડ કર્યા છે અને સૂંઠ પાવડર અને પીપરીમૂળ પાવડર એડ કર્યો છે. આ બધાને સારી રીતે મિક્સ કરી લેવાનો છે. આ સૂંઠ પાવડર અને પીપરીમૂળ પાવડરનો ટેસ્ટ આ મુરબ્બામાં ખૂબ જ સરસ આવતો હોય છે. અહીં મેં એડ કર્યા છે, તમને પસંદ ન હોય તો તમે સ્કીપ કરી શકો છો.
હવે આ મુરબ્બામાં આપણે થોડી ચાસણી લેવાની છે, એટલે આપણે ગેસ ઉપર રાખી ગેસને શરૂ કરી અને આમળાને સારી રીતે ઉકાળવાના છે. થોડુંક પાણી એડ કરીશું. સીધું સાકરનો ભાગ હોય છે એટલે ચાસણી એકદમ કડક થઈ જાય, એટલે થોડું પાણી એડ કરી અને આવી રીતે મિક્સ કરી અને તેને થોડી વાર સારી રીતે ઉકળવા દેવાની છે. એટલે એકદમ જ આમળાનો કલર ચેન્જ થઈ જશે અને આપણી ચાસણી સરસ આવી જશે. તો આવી રીતે થોડી થોડી વારે ગરમ કરતા રહેવાનું છે. તેમાં 2-3 ઉભરા આવી જાય ત્યાં સુધી આવી રીતે ચાસણીને ઉકાળતા રહેવાનું છે. તો આપ જોઈ શકો છો, એકદમ જ ઉભરા આવી રહ્યા છે. આવી રીતે થોડી વાર 5 મિનિટ કરશો એટલે એકદમ જ ઘટ્ટ એવી ચાસણી થઈ જશે. તો આપ જોઈ શકો છો, મુરબ્બામાં ચાસણી થઈ રહી છે, એકદમ જ ઉકળી ગયો છે. તો આપ જોઈ શકો છો, ચાસણી થોડી થોડી ઘટ્ટ થઈ રહી છે. આવી રીતની ઘટ કરી લેવાની છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો આપ જોઈ શકો છો, એકદમ જ કલર ચેન્જ થઈ ગયો છે, ત્યાં સુધી ઉકાળવાની છે. હવે બાઉલમાં આપણે સર્વ કરી લઈએ. તો આપ જોઈ શકો છો, કેટલો સરસ આપણો આમળાનો મુરબ્બો બનીને તૈયાર થઈ ગયો છે. એકદમ જ્યુસી, એકદમ લાઇટી અને એકદમ જ ટેસ્ટી એવો આપણો આમળાનો મુરબ્બો બનીને તૈયાર થઈ ગયો છે. તમે પણ આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો અને આ રેસીપી તો બાળકોને ખૂબ જ ભાવે છે, તેને રોટલી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમે પણ આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. આ મુરબ્બાને તમે કાચની બરણીમાં 5થી 6 મહિના સુધી આસાનીથી સ્ટોર કરી શકો છો. તો હવે આપણો મુરબ્બો એકદમ જ ઠંડો થઈ ગયો છે. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ ઘટ એવી ચાસણી આવી ગઈ છે. હું પણ આને કાચની બરણીમાં સ્ટોર કરી રહી છું. તો આપ જોઈ શકો છો, કેટલો સરસ એકદમ જ જ્યુસી એવો આપણો આમળાનો મુરબ્બો તૈયાર થઈ ગયો છે. તેને આવી રીતે કાચની બરણીમાં પેક કરીને આપણે સ્ટોર કરી શકીએ છીએ. તો આપ જોઈ શકો છો, કેટલો સરસ આમળાનો મુરબ્બો બની ગયો છે. અને તમને મારી આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી કહેજો અને આવી જ અવનવી રેસીપીઓનો ખજાનો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.
રેસીપી.
Thanks for watching.